આજ રોજ આરટીઓ કચેરીના અધિકારી અને કર્મચારીઓ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલ હતું જેની અંદર કચેરીના તમામ અધિકારીઓ અને સ્ટાફ મિત્રો જોડાયેલા હતા આરટીઓ કચેરીની અંદર દિવસ દરમિયાન હજારથી પંદરસો જેટલી પબ્લિકની અવરજવર રહેતી હોય છે કે જેની અંદર એમના દ્વારા પણ કચરો ફેલાવવામાં આવતો હોય છે જેવી રીતે પ્લાસ્ટિકની બોટલો છે નાના નાના પ્લાસ્ટિકના કાગળિયા છે થેલીઓ છે એનો અહીંયા એ લોકો નિષ્કાસ કરી જતા હોય છે એ બધો જે કચરાના કારણે આરટીઓ કચેરીની એક ગરીમા છે એ ખોડવાતી હતી એના કારણે આરટીઓના અધિકારી કર્મચારીઓએ એક સફાઈ અભિયાન હાથ ધરેલું હતું જેની અંદર તમામે જોડાઈને આજ રોજ જે બાટલો છે પ્લાસ્ટિકની છે પ્લાસ્ટિકની થેલીઓ છે નાની નાના કાગડાઓ છે એનો એક નિકાલ કરી અને આવતીકાલે સવારે એક ડમ્પયાર્ડમાં મોકલી આપવામાં આવશે એક જાહેર જનતાને અપીલ છે કે ગમે તે સરકારી ઓફિસ હોય કે પોતાનું ઘર હોય તો એને પોતાનું સમજી અને ત્યાં પણ કોઈ પણ પ્રકારનો કચરો ફેંકવો નહીં એવી અમારા તમામ સ્ટાફ મિત્રો અધિકારી કર્મચારીઓ હતી